અમદાવાદની સાબરમતી નદીની અંદર એક પરિવારે કૂદીને સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ. પારિવારિક ઝઘડામાં પત્ની પોતાના છ વર્ષના બાળક, તેની માતા અને ભાઈ સાથે રિવરફ્રન્ટ વોકવે ઉપર પહોંચી. પચાસ વર્ષના ચંપાબેન, તેમની દીકરી રીનાબેન અને તેમનું છ વર્ષનું બાળક અને ચંપાબેનનો દીકરો વોકવે પરથી નદીમાં કૂદ્યા, એટલે આસપાસના લોકો પણ તેમને બચાવવા માટે ત્યાં પહોંચ્યા. આ સમયે ત્યાંથી નીકળતા વાસણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પણ નદીમાં કૂદ્યા અને નાના બાળક સહિત ચાર લોકોને બચાવી લીધા છે. પ્રાથમિક તબક્કે પારિવારિક ઝઘડાને કારણે આ ચારેય આત્મહત્યા કર્યાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ ચારેય લોકોની પૂછપરછ કરી રહ્યા છે.
આંબેડકર બ્રિજની નીચે એક મારામારીના ઝઘડા અન્વયે એટેન્ડ કરવા ગયેલા. દરમિયાનમાં એમને પબ્લિક દ્વારા જાણ કરવામાં આવેલી કે અહીંયા નદીમાં માણસો આખું ફેમિલી કંઈ પડી ગયેલ છે એવી હકીકત બૂમ બૂમ થતાં તાત્કાલિક એ દોડી ગયેલા અને દોડી અને આ મનોજકુમાર વિનોદભાઈ મકવાણા એ પાણીમાં ઝંપલાવી અને એક મહિલા તેમજ એક બાળકને બહાર કાઢેલા અને બીજા જે પબ્લિકના માણસો હતા જે આજુબાજુમાં બીજા પણ પડેલા હતા અને એમના લગ્ન જીવન દરમિયાન સંતાનમાં એક આ બાળક થયેલું હતું અને એમને પતિ દ્વારા અવારનવાર શારીરિક અને માનસિક ત્રાસ તેમજ એના સસુર તરફથી પણ આ સાસુ સસરાના પરિવાર તરફથી હેલો હતો. આ બાબતે એમને ભૂતકાળમાં ચાંદખેડા પોલીસ સ્ટેશનની પણ એક આ ફરિયાદ આપેલી હતી અને એમના શારીરિક માનસિક ત્રાસ અંગેની મહિલા પોલીસમાં તેમજ એલિસ બ્રિજમાં પણ રજૂઆત કરેલી એવી વિગત પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલી છે. કોઈ જાનહાની થયેલી નથી અને આ બાબતે સમગ્ર રિવરફ્રન્ટ પોલીસની મોબાઈલ પહોંચી અને પ્રાથમિક દ્રષ્ટિએ એમની સારવાર પૂછપરછ કરાવી અને એમની માહિતી મેળવેલ છે. હજુ વધુ વિગત એમની પાસેથી મેળવવાની તજવીજ ચાલુ છે.